હાલો મિત્રો, ડાયરા રામ રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો? આપણા વિડીયો જોતા હોય, મજામાં હોય અને મીઠું મોઢું કરવું હોય તો બધા મિત્રો આવી જજો. મારા હાથમાં આ શું છે? આને ઘણા મિત્રો લચ્છી કહેતા હોય મિત્રો આ સાઈડ આપણે, ને આ ગુડિયાને વાળ કહીએ અને કલર કલરમાં છે વાળ. જો કે આપણા તો બધાયના ગુડિયા થાય તો વ્હાઈટ થઈ જાય અને બાકી જવાન હોય તો કાળા હોય, પણ આ છે ગુડિયાના વાળ કીએ છે ઘણા મિત્રો અલગ અલગ. તો કલરે કલરના વાળ લઈ લીધા છે આપણે. વાળ ન કહેવાય મિત્રો, ખાવાની બહુ મજા આવે, મસ્ત મજા પડી જાય. અને એક ભાઈ હમણાં જાતા હતા તો મેં કીધું કે લઈ લઉં હું, બેનને સરપ્રાઈઝ દેશું આપણે કે શું ખાશે. ઘણી વાર બેન કહેતી હોય કે ભાઈ મને ભાગ લઈ દે, ભાગ લઈ દે. મેં કીધું બેન હવે મોટી થઈ ગઈ છું, ભાગ ન મગવાય. એ કે કંઈ વાંધો નહીં ભાઈ, મારા હાટુ ભાગ લેતો આવજે. તો આપણે લઈ લીધો છે ભાગ અને જોઈએ. તો મિત્રો બેનને આપણે દેવાની છે સરપ્રાઈઝ, કારણ કે બેન ઘણી વાર મારી હારે આ લચ્છી મગાવતી હોય અને મેં કીધું કે હા બેન હું લઈને આવી. તો ટીંકોરી વાગતી હોય ને તમને યાદ આવી ગયું હશે મિત્રો. અહીંયા અમારે જ્યાં જોઈએ ત્યાં જ વેચતા હોય મિત્રો, મોટો વાંસ હોય એમાં ટીંગાતી હોય આવી રીતના છત્ર છાયાની જેમ. તો મને આજ યાદ આવ્યું તો મેં લઈ લીધી છે અને જો આપણે બેનને સરપ્રાઈઝ દઈશું. તો અત્યારે આજે બ્લોગ બેન ઉતારે છે, જો કે હામાં જીબા છે, તો આપણે બેનને પૂછશું કે લચ્છીની શું મોજ હોય છે એ. તો મિત્રો
તો જો મસ્ત મજાની લચ્છી છે, આપણે એ ભાઈ લઈ આવ્યો હે. હું તો ઘણી વાર કહેતી હોય કે મને બહુ ભાવે તો લઈ આવજો, ભાઈ કે આવા ન ખવાય ફાલતુ ના. મેં કીધું એ વાત અમે તો આજે ઝીણકા કહેવાય તો એ વાત ખવાય. તો જોઈ શકો છો કે જો મસ્ત મસ્ત મજાના અમે આ બુટી.
કાપો બેની બેન.
તો જો મિત્રો મસ્ત મજાના ભાઈ આ લઈ આવ્યો લચ્છી કીએ એ લચ્છી. તો લચ્છી આપણે હમણાં ખાઈ લેશું.
તો લચ્છી કલર નંબર.
મારા કાનુડાને હું ધરી દઈશ પહેલા. કાનુડાનું જે વસ્તુ લઈ આવે ઘરમાં એમ પેલા ધરીએ મિત્રો બધાયની, અમારા નાના ગણપતિની બધાયની.
તો જો આપણે ગણેશજીને ધરાવી દઈશું, પછી આપણે બેનને ભાગ આપશું.
લચ્છી ખાઈ લેવું.
તો જોઈ શકો આપણે ગણેશજી કેટલા સુંદર છે અહીંયા બેન આ સાઈડ.
એવા બેઠા જો ગણેશજી તમને દેખાતા ચાહે છોટા પ્યારા.
તો બેન શું કહેશો, લચ્છીમાંથી બધા કલર આવી ગયા છે આપણે કાનુડાને
જેટલા ઉતા ને કલર લસીને મેં બધા ભાઈને કીધું તું લઈ લે બધા કલર. તો બધા મસ્ત મજાના કલર લઈ લીધા. ચાર કલર ઉતા એની પાસે, તો ચારે ચાર લઈ લીધા. મેં કીધું જોકે સ્વાદ તો એક જ હોય.
આને સુગર કેન્ડી કહીએ મિત્રો, અહીંયા સુગર કેન્ડી કહેતા હોય.
હા,
તો જો આ એક કલર છે મિત્રો, આ બીજો કલર છે, આ ત્રીજો કલર છે મિત્રો, ને આ ચોથો કલર છે.
ને ચોથો કલર આ.
ને હવે મને એવું લાગે છે કે એ ભાઈને મુકાવી ને મારે આ ધંધો પકડી લેવો જોઈએ, કારણ કે આવી ઘણી બહેનો હશે કે જેને સ્માઇલ આવતી હશે, આ મોઢામાં જોઈને પાણી આવી જતા હોય. તો હાલો બહેનો, સુગર કેન્ડી, સુગર કેન્ડી. ઓલો જો કે ટીંકોરી વગાડતો જ જાય મિત્રો, કંઈ બોલે જ નહીં. પણ આપણે હવે બોલવું તો પડે.
ઈ ભાઈને આજ પૂછ્યું કે તમે કેટલાક વેચી લ્યો આખા દીમાં?
તો એ કે ઘણા વેચાઈ જાય, એને માહે તો બહુ ઘણા મિત્રો.
મોટો વાંસ હોય એમાં બધા આવા ટીંગાડેલા હોય એટલે વેચતો હોય.
તો હું બેન, શું વિચાર છે બેન તમારો?
જો મને તો બહુ ભાવે એટલે હું તો હાલતા ને ચાલતા લઈ લેતી હોય. આ બે વેચવા વાળા આવે ઈ બિસ્કુટ વધારે ખાતા હોય, ચોકલેટ ને એવા બધા. તો મેં કીધું એ મિત્રોને તો ખબર જ હોય બધાને, અટાણની પેઢીને બધા ઈ જ ખાતા હોય, ચોકલેટ ને પપ્પુજી ને ભૂંગરા ના ને તેને બધું.
તો બેનને આ બધું બહુ ભાવે મિત્રો.
તો નાસ્તો તો અમારે પેલા જોઈએ રૂંઢે નાસ્તો કરવા તો બધું, એટલે એવું બધું હે ને.
અને
આજે આ નીકળ્યો તો ભાઈને મેં કીધું તું લે લે, તો લઈ લીધી ભાઈ. તો આપણે બપોરા કરી લીધા છે મસ્ત મજાના મિત્રો, ખાઈ લીધું છે ને હવે જો ઉપર માતાજીના રૂમમાં આવ્યા છે અમે.
તો જો મિત્રો આપણે
કીધું થોડોક કેન્ડીનો ધરી દઈને વિડીયો ઉતારી લઈએ. શું કહેશો જયેશભાઈ?
બસ બધાય મિત્રો મોજમાં, હું પણ એકદમ મોજમાં. હમણાં લાઈવ આવવાનો ટાઈમ નથી મળતો મિત્રો, કામ થોડુંક વધારે છે ને કામ હોવાને કારણે લાઈવ આવવાનો ટાઈમ નથી મળતો. તમે મને બધા આમાં જ જોઈ અને આનંદ કરી લેજો મિત્રો.
ને કેન્ડી ખાઈ લેજો.
કેન્ડી ખાવી હોય તો આપણે આખી યુટ્યુબ ફેમિલી આવી જાજો. અને મને હું આજ કેન્ડી ખાઉં, હું તમને યાદ દેવડાવું કે આજુબાજુમાંથી લઈને ખાઈ લેજો, પહોંચવું પોસિબલ છે નહીં મારે. એટલે તમે બધાય મારા વાલા મિત્રો, નાનકી ને નાનકી, મોનકી, ફુલકી, ઢુલકી, આ બધાય મિત્રો ભેગા થઈ, નરેજા, પછી આપણે નેહાબેન, રાધાબેન, જે બધાય ઓલમોસ્ટ યશપાલભાઈ, રાજવીરભાઈ, મહેશભાઈ, બધાય આવજો આ બધી કેન્ડી ખાવા.
યશપાલ, રાજવીરભાઈ બધા આવજો ખાવા. તો બાય બાય.
તો હાલો મિત્રો, આ છે મારા આગળ સુગર કેન્ડી. તો આપણે કાનુડા માટે મેં લીધી છે મીઠું કરાવવા. તો હે નંદલાલ અમારા માધવ, આ સુગર કેન્ડી ખાજો, તમારા માટે હું લઈને આવ્યો છું ભગવાન. અને આ અમારા માતાજી છે, તમારા માટે ગ્રીન સુગર કેન્ડી હું લઈને આવ્યો છું માતાજી.
સિકોતેર માતાજી કુળદેવી
તો તમને હું ધરાવું છું માતાજી, જરૂર સ્વીકાર કરજો. અને આ અમારા માતાજી છે.
પાર્વતી માતા આદિ શક્તિ હે
તો હે જગત જનની ભાઈ, તમારા માટે પીળી કેન્ડી લઈને આવ્યો છું, તો તમે સ્વીકાર કરજો મા ભગવતી. તો અહીંયા હું રાખી દઉં છું. અને અમારા જો આ બાલ ગણેશજી છે, ગણેશજીને પણ હું કેન્ડી ધરાવી દઉં મિત્રો.
ને મારા ગણેશજી.
તો હે વિઘ્નહર્તા ગણેશજી, કારણ કે તમે કેન્ડી લેજો ભગવાન, અહીંયા જ મૂકું છું. તો બધા એને કેન્ડી ધરાવી દીધી છે મેં. ને એક મિનિટ. તો હું કહેશો બેન, બેનનું આજ નાનપણનું સપનું પૂરું થાય છે કેન્ડી ખાવાનું.
હેલો મિત્રો,
તો શું કહેશે બેન, આપણે જોશું બધા મિત્રો. તો શું કહેશે બેન, કેન્ડી ખાઈ રહી છે બેન, જોઈ શકો.
આજે રોજ હે ને ખાંડ જ હોય મોંમાં મૂકે ભાઈ પીગળી જાય.
ઓલી બિસાઈ નિહાકા નાખે ઉપર ઊભી ઊભી ઉસું જોવે ગઈ તારા હમને જોતી.
આ નહીં ખાવું અમારે ઢીંગલી ભાઈની, પણ એની કોઈ ખાઈ ન શકે. આપણે હમ જોતી હતી પણ ખાઈ નહીં. એવું બધું હે. તો હાલો બુઢિયાના બાલ ખાવા.
તો બેન કેન્ડી ખાય છે.
પછી આપણે ઘણું કામ છે, એટલો માંડવી બાસકું ભર્યું કોણ હમ કરે છે? તમે કહેવાય એ હમ કરવા માંડવી ખાવા એટલે હમ નહીં તો.
તો જો આટલી માંડવી છે એ બેનને ફોલવાની છે એકલીને. આ જોઈ શકો આટલું બધું. ને હજી બીજી છે એ બેન એકલી બેઠા બેઠા દી રાત દિવસ રાત. આ આખું બાટકું બેનને એકલીને ફોલાવવા દેવાનું છે માંડવીનું.
હજી તો બુઢિયાના બાલ તો બહુ રૂપારા હે, બહુ ખાવાનું મન થઈ જાય એમ.
તો હું કહેશો બેન આમ
આ ચિત્રાળા ખાવા છો, ચિત્રાળા આમની બહુ ભાવે. પાછો ઓલાને ઊભો રાખીને કેવું છે, ભાઈ તું જા રાય તાર વાર ડેલી હમ કરી દે, હું લઈ લે તાર પાસેથી. કે અમારા અહીંયા એવા બહુ જડે, આવા તો બહુ જડે, અમે આવા જ ગોતતા હોય ખાવા.
આ ને પોપકોર્ન, આ ને પોપકોર્ન ને તો મિત્રો હા રોડ ઉપર ઊભા હોય ને આજે કંઈક બીજા કંઈક ભૂંગળા ને એવું બધું.
પાન પોપકોર્ન ને એવા બધા વેચવા ઘણો નાસ્તો હતા હે, પણ તમને દેખાડવાનું ન હોય, કીધું સીધું મોંમાં ખાઈ લેવાનું જ હોય.
તો હું કહેશો આપણે યુટ્યુબ મિત્રોને?
જો કેવડું તે ગુડિયાન બાલ આ ખાંડ જ હોય રોગી, જો કે ઓગરે જાય ત્રણ.
સુગર કોટેડ હોય.
હા, એટલે એક બે બે તો હું ખાઈ ગઈ, હજે પાછો નીકળે તો લે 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 લે. બહુ મસ્ત મજાનું છે ખાવાની, બહુ મોજ પડી જાય ભાઈ. તમે બધા હાલો ખાવા. માંડવી ઢેગલો એટલો છે કે મારે ખોલવાનો એટલો બાકી. મારે મા માંડવી હમ કરે એક દિન ડૂબતી જ ને, કે બી હે એ ફાડા તો ધોવા પડે ને, એટલી માંડવી ખોલવાની હે. હજે બાસકા હે કોના બધા. તો મસ્ત મજાનું જો બુઢિયાન બાલ મી પૂરા કરી નાખે એટલા રહ્યા પછી ખાય ને એટલી બધી માંડવી હું તમને દેખાડ. હાલો વિડીયો એટલી ને તો એટલું બાસકું અમે કાયમ હે ને માંડવી હમી કરતા હોય ઢગલા ને ઢગલા. એટલે અમારી હજે ઠેલી પહેરીને હજે ત્યાં વાં સેટી ઘણા હે બાસકા માંડવીના હમા કરવાના ને ફોલવાના હે ઘણી. અમારા ઘરની માંડવી એટલી બધી થઈ પડી હજુ ખેલી તો બહુ વધારે થઈ પડી, એટલે હે ને એટલા બાસકા તાણે હેઠે છે. એટલે હમણાં એટલી બ્લોગ ને આવતા, કેમ કે કાયમ દી આખો માંડવી સાફ કરતા હોય ને ફોતરાના તો કેટલા બાસકા ભરાના તમને કામ. હાલો એ દેખાડા. ફોતરાને માંડવી અમે કરીએ તો એટલું બાસકું ભરાણું ઘણું બધું ને આમાં ઈ જ છે ફોતરા. તો નાસ્તો જો આ રહ્યો, રૂંઢે ભૂખ લાગે માંડવી હમી કરતા કરતા એટલે આ ખાઈ લઈએ. આવા બિસ્કીટ ચોક આ હે આપણે બિસ્કીટ, મને આ જ બિસ્કીટ ભાવે, ચોકલેટ વાળા આવે એ કોફીના. તો તો જ્યારે ભૂખ લાગે ત્યારે નાસ્તો કરી લે. ત્યારે ભાઈ કી કે ઘેર નો એટલે વિડીયો તો ઉતારવાનું બનતું ને હમણાં તો માંડવી હમ કરી હતી, નકર વિડીયો એ ઉતારે ભાઈ ઘેર હોય એટલી તા. તો કાલે સાંજે ઉતાર્યો તો મૂક્યો વિડીયો, એ જોઈ લીજો તમે બધાય. લાઈક શેર સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરજો તો અમને ખબર પડે કોણ મારા વિડીયો જોવે ને કોણ નથી જોતું. તો હાલો બધાય બુઢિયાના બાળ ખાવા. મારા ભાઈ ખાઈ લીધે
બીને ખાવા બેઠી, બીનને ખબર નહીં કામ ભૂખ લાગી હોય
હરી વેદી કોઈ ભાવે.
તો
ચાલો ચાલો ચાલો.
આવજો બધા મિત્રો, બાય બાય.
અમિતા
હાલો. હા મિત્રો, કામ કરો છો. હું કેન્ડી ખાવા મિત્રો ઊભો રહ્યો. મેં કીધું મારો વિડીયો લે લે, તે આજ ખા, પછી તો કાર પાછો ખાય તે યાદી તારે જાય કે સ્વાદ કેવો હતો. એટલે મેં કીધું કાલો ઊભો રહેતા થોડીક વાર. તો આનો સ્વાદ કેવો છે મિત્રો, તો હજાર વાર ખાધી. તો આજ આ વિડીયામાં આવ્યા હોય એટલે તમને મોઢામાં પાણી આવે જાય. આ કેન્ડી છે એ મોઢા બગાડીને ખાવા હાટું છે મિત્રો. ને મોઢા બગાડવાની ટ્રીક નંબર 1, મોઢા બગાડવાની ટ્રીક નંબર 2,
એવડું જ એટલું.
This is a candy. મોઢાના. અને આ મિત્રો કેન્ડી બનાવે છે, જો કેટલી મસ્ત મજાની છે. અને આટલી ઓલી છે કે થોડીક દાઢી ઘટતી હોય તો આમ આપણે ચોંટાડી શકીએ. આ ચોંટી જાય મિત્રો, ક્યાંય કોઈને ચોંટાડવી હોય તો. તો બહુ મસ્ત મજાની કેન્ડી છે. હસી મજાક તો હાલ્યા રાખે મિત્રો. તો બસ આટલું જ. હવે તો કંઈ મને યાદ નથી આવતું. બેન કે વિડીયો ઉતાર લે ભાઈ. એ મેં કીધું કે હા બેન, તો તું કહેતી હોય તો યાદગારી રહી જાય. તો મિત્રો ટાઈમ નથી મળતો મને વિડીયો ઉતારવાનો, બ્લોગિંગ મૂકવાનો, થોડુંક કામ હોય એટલે. બ્લોગિંગ ઉતરે છે. માં એવી માંડવીના બી તડકે સૂકવીને, હમણાં તો માંડવી ઘણી છે મિત્રો. તે આજે થોડોક ટાઈમ હતો મારી આગળ, મેં કીધું કે બ્લોગ ઉતારી લઉં. અને આવો બ્લોગ તો કોણ જોહે એ મને નથી ખબર કે આ બ્લોગ મારો ખાતા ખાતા કોણ જોહે. જો કે હું ઓછા મૂકું મિત્રો બ્લોગ, અને કદાચ જે જોવે એ બધા કેન્ડી ખાવા આવજો, બીજું તો શું કહું.
તો અહીંયા ટ્રાફિક જામ થાય એ પહેલાં તમે બ્લોગને રોકી દો. થોડીક રહીને વાતું હવે તો ઘણી રહી. તો કેન્ડી હું ખાઈ લઉં મિત્રો, ને પછી આપણે મળીએ બધા, કારણ કે મારે બીજા કામ છે. આવી રીતને ક્યારેક ક્યારેક મળ્યા રાખું, કેન્ડી ખાતા રહેજો. એ વાતું કરતા કરતા ગુડિયાના બાળ ખૂટી ગયા, ગુડિયાના બાળ ખૂટી ગયા છે. ને આ દૂધિયા ગુડિયાના વાળ વારે કંઈ ગુડિયા ચડે તમને તો એને.